આજથી થોડાક દિવસ પહેલા સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીના એક સરકારી હોસ્પિટલનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં એક પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા દર્દીના સ્વજનને એકાએક લાફાઓ અને લાંચ ઝીંકવામાં આવી હતી ને આ ઘટનાના વિડીયો સામે આવ્યા બાદ પોલીસની નિંદા પણ જોવા મળી હતી ને આ મામલે સુરેન્દ્રનગરના એસપી Girish Pandya દ્વારા આ સમગ્ર કેસની તપાસ સુરેન્દ્રનગરના ડીવાયએસપી જુગલ પુરોહિતને સોંપી હતી. ત્યારે હવે જે પોલીસ ઇન્સ્પેક્ટર વિડીયોમાં દેખાઈ રહ્યા છે તેમણે જે માર માર્યો હોય તેવી વાત સામે આવી હતી, તે મામલે આજે ડીવાયએસપીએ તેમના નિવેદન નોંધવા માટે બોલાવવામાં આવ્યા હતા. ત્યારે શું સમગ્ર મામલો હતો આ કેસમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીમાં સરકારી હોસ્પિટલનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય છે ને આ વિડીયોમાં એક પોલીસ ઇન્સ્પેક્ટર છે તે એક મૃતકના પરિવારજનોને માર મારતા હોય તે પ્રકારનો વિડીયો છે તે વાયરલ થાય છે અને અનેક પ્રકારના સવાલો પોલીસની કામગીરી સામે પણ ઉઠ્યા હતા. આ મામલાના સંદર્ભમાં એવું કહેવાય રહ્યું છે કે પાટડીમાં રહેતા રાજેન્દ્ર જાદવ નામના શિક્ષક છે તેમને એકાએક છાતીમાં દુખાવો ઉપડતા તેમને પાટડીની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના બાદ રાજેન્દ્ર જાદવના જે ભત્રીજા છે રાજેશ જાદવ તે આક્રોશિત થયા હતા. તેઓ હોબાળો મચાવવાની તેમણે શરૂઆત કરી હતી. ત્યાં ફરજ પર હાજર ડોક્ટરોને તેઓ ગાળો ભાંડી રહ્યા હતા, સાથે જ ત્યાં દર્દીઓના પેશન્ટોને પણ તેઓ હાલાકી પડતી હોય તે રીતના કામ કરી રહ્યા હતા અને તેના જ કારણે ત્યાંના હોસ્પિટલના સ્ટાફ દ્વારા સ્થાનિક પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો અને સ્થાનિક પોલીસની ટીમ સાથે પોલીસ ઇન્સ્પેક્ટર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જેમાં ભરત છત્રાલિયા નામના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તે દર્દીના સ્વજનોને સમજાવવાના પ્રયાસ કરી રહ્યા હતા, છતાં પણ રાજેશ જાદવ છે તે આક્રોશ થઈને તેઓ પોતાની નારાજગી દર્શાવી રહ્યા હતા અને હોબાળો કરી રહ્યા હતા અને તેના જ કારણે આ પોલીસ ઇન્સ્પેક્ટરના ખભા ઉપર હાથ મૂકવા જતા સમયે જ જે ઘટનાક્રમનું નિર્માણ થયું હતું અને એ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર છે તે મૃતકના સ્વજનને માર મારતા જોવા મળ્યા હતા. આ ઘટનામાં પોલીસ ઇન્સ્પેક્ટરે પણ પોતાનો પક્ષ મૂકતા કહ્યું હતું કે અમે ત્યાં પહોંચ્યા ત્યારે મૃતકના સ્વજન છે તે પોલીસ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરી રહ્યા હતા ને પોલીસ સાથે દુર્વ્યવહાર કરતા તેમને બળ ઉપયોગ કરવો પડ્યો હતો. આ મામલા સંદર્ભમાં સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થયા બાદ સુરેન્દ્રનગરના એસપી Girish Pandya દ્વારા આ મામલે સુરેન્દ્રનગરના ડીવાયએસપી જેડી પુરોહિતને આ સમગ્ર મામલાની તપાસ સોંપી હતી અને આજે સુરેન્દ્રનગરના ડીવાયએસપી જેડી પુરોહિતે પોલીસ ઇન્સ્પેક્ટર જે વિડીયોમાં દેખાય છે પાટડીના ભરત છત્રાલિયા તેમને નિવેદન નોંધવા માટે બોલાવ્યા હતા. સાથે તેટલું નહીં, તેમની સાથે રહેલા પોલીસ કર્મચારીઓને પણ નિવેદન નોંધવા માટે બોલાવવામાં આવ્યા હતા ને પુરાવા માંગ્યા છે કે જો પોલીસ અધિકારી અને કર્મચારીઓ આમાં સાચા હોય, જો તેમને જરૂરિયાત પડી હોય બળપ્રયોગ કરવાની, તો તે પુરાવા પણ પોલીસ અધિકારી સમક્ષ રજૂ કરે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં પોલીસે તપાસ જે શરૂ કરી છે તેમાં કોણ દોષી જોવા મળે છે કે પછી પોલીસ ઇન્સ્પેક્ટરનો દોષ છે, તે હવે ડીવાયએસપી જુગલ પુરોહિતની તપાસમાં જ્યારે આ રિપોર્ટ તેઓ એસપીને સુપ્રત કરશે ત્યારે ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.